વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં ફાયર બ્રિગેડના ફાઇટરોએ દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં છાસવારે આગ લાગવાના બનાવો બનતા રહે છે. રવિવારના રોજ પણ સાંજના સમયે વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી સ્કાય ઇન્ટરમીડિયેટ કંપનીના ઉપરના માળે મૂકેલા જનરેટરમાં બ્લાસ્ટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગના કાળા ભમ્મર ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડતા હતા. આગ લાગવાની જાણ થતાં જ કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તેઓ ફાયર તેઓ ફાયર ટેન્કર સાથે સ્થળ પર દોડી આવી આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી, પરંતુ કંપનીને મોટું નુકસાન થયું હોવાનું જણાયું હતું. ઘટનાની જાણ થતાં ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગના અધિકારી પણ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanews, વાગરા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.